પેલા છોકરી હોય એ બસની અંદર જ્યારે જતી હોય ત્યારે પાછળથી એક છોકરો હોય તેના ગળામાં પહેરેલો ચેન હોય એ ચેનને કાપી વારે છે. પછી મિત્રો આ છોકરી હોય એ ચેન તરત જ આ રીતે કાઢી લે છે અને ચેન કાઢીને એ છોકરી આજુબાજુમાં જોવે, પછી પાસે બેઠેલો સીટ ઉપર એક છોકરો હોય એના ગીચાની અંદર નાખી દે છે. પછી આ છોકરી તેના ગળામાં ચેક કરવા લાગે છે અને ચિલ્લાવા લાગે છે કે મારો ચેન ખોવાઈ ગયો, મારો ચેન ક્યાં ગયો, મારો ચેન ક્યાંય મળતો નથી. ત્યારે પેલો કહે છે કે અરે મેડમ, મને ખબર છે તમારો ચેન આ છોકરાએ ચોરી કર્યો છે, મેં તમને ખબર ન હોય તો હું તમને કહું, આના ગીચાની અંદર હશે, તમે ચેક કરી જુઓ. એટલે પેલી કહે છે કે અરે યાર ઊભો થા. ત્યારે પેલો કહે છે કે મારું નામ ખોટું શું લેવા દેશ, મેં કોઈનો ચેન ચોરી નથી કર્યો મેડમ. ત્યારે પેલી કહે છે કે અરે ઓય ચૂપ થા, મને તો શકલથી તું લાગે છે દેવો ચોર જેવો, ચાલ મારો ચેન નિકાલ. ત્યારે પેલો કહે છે કે ના મેડમ, મેં ચેન ચોરી નથી કર્યો તમારો, અને આર્ય ભાઈ ખોટું બોલે છે. ત્યારે પેલો કહે છે કે અરે યાર, મેં મારી સગી આંખે જોયું છે, ત્યાં જ મેડમનો ચેન ચોરી કર્યો છે, મેડમ તમે એનો ગીચું ચેક કરો. પછી પેલો કહે છે કે એવું છે ને, એ જેવો તેના ગીચાની અંદર હાથ નાખે તો એમાં ચેન હોય છે. પછી આ છોકરી કહે છે કે જોવો ને, આ જ મોટો ચોર છે, આ ચોરે જ ચેન ચોરી કર્યો છે, આને તો છે ને આને બધું આને પોલીસવાળાના હવાલે કરી દેવો જોઈએ, અને જેમને તેમ બોલવા લાગે છે. એટલે પેલો કહે છે કે મેડમ તમે એવું ન કરો. પછી પેલી મેડમ કહે છે કે તારે એવું કંઈ ન કરવું હોય તો લાય વીસ હજાર રૂપિયા મને આપી દે. એટલે પેલો કહે છે કે વીસ હજાર રૂપિયા, પણ એટલી વારમાં અંકલ ઊભા થાય છે અને હવે અંકલે જે કર્યું એ જોવા જેવું છે. પણ એ જોતા પહેલાં હે માતા અંબે, આજે જે કોઈ આ વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરે એના મા બાપની ઉંમર લાંબી કરજો અને કોમેન્ટની અંદર જય માતા અંબે જરૂરથી લખતા જજો. લાસ્ટમાં મિત્રો એવું થાય છે કે પેલા અંકલ હોય એ આ બધાનો આ બંનેનો વિડીયો રેકોર્ડિંગ કરી લે છે, બંનેને બતાવે છે અને પછી છેલ્લે બંનેને પકડીને જેલના હવાલે કરાવી દે છે.